અને કેવળપુરજી મહારાજ ની જાગીર થળે મઠ માંથી અમારી એક જૂની પરંપરા મુજીબત કે જયારે સવંત પંદરસો ને પંદર ની સાલની અંદર થળી મઠનોએ પાયાને રોપણ કર્યું ધોળપુરીજી મહારાજથી અમારે વાદળનાથ મહારાજ સમયમાં એક આ પરંપરા ચાલી આવેલી છે કે ત્યાં મંત બે નવા નિમણૂક થાય અને એમને સવા મહિને થતાં અહીં ગુરુ મહારાજના દર્શને આવવું પડે છે એમ અમારા શંકરપુરી મહારાજ આપણા નવા મંત નિમણૂક કર્યા અને એમની સાથે આજે હું જોઉં છું અઢારે આલમને કે એમની સાથે બાપા ઓગળજી મહારાજના દર્શને વધાર્યા તમામે તમામ અઢારે આલમને ખૂબ ખૂબ આશીર્વાદ ઓગણજી મહારાજ માં ભગવતી અમરાજાય માટે કેવળપુરી મહારાજ ઓગણજી મહારાજ બધાને ખૂબ ખૂબ સુખી રાખે અને તમામ તાલુકાના લોકોને પણ ખૂબ એકતા અખંડતા અને ખૂબ હંપ રાખે કે કેવળા શું પરમેશ્વરા ઓગડા શું પરમેશ્વરા પરમેશ્વર એટલે જેને સાક્ષાક આ દેહમાં ભગવાનને સામે મળેલા હોય એને પરમેશ્વરનું પદ આપવામાં આવે છે આપણી અંદર ચાર પરમેશ્વરો થઈ ગયા ઓગડા પરમેશ્વરા કેવળા પરમેશ્વરા ડુંગરા પરમેશ્વરા અને ઈશ્વરા પરમેશ્વરા ઈશ્વરદાન ગઢવી મહાન થઈ ગયા એમને પણ દ્વારકા જાર જ્યાં હરિરથ લઈને એટલે સાક્ષાક ભગવાને એને હાથોથ લીધો હતો અને ભગવાને સહી કરી હતી કે આ હરિરસ તમારો સાચો છે એવા આપણી કાંકરીજ તાલુકાની ધરામાં આ બે મોટા પરમેશ્વરની પદવી પ્રાપ્ત થયેલી અને આપણે બધાએ તમે હું એની ધજા હેઠળ જ બધા શા તો બાપો કેવળપુરી મહારાજ ઓગળજી મહારાજ તમામે તમામને ખૂબ ખૂબ આશીર્વાદ કે કાયમ માટે ખૂબ સુખી રાખે ખૂબ એકતા રાખે ખૂબ અખંડતા રાખે અને જે તમે બધા આવ્યા છો એમને અમે જોયા એટલે મારો હૃદય ખૂબ ખૂબ આનંદ અને ઉમંગથી ભણું છે કે આજે સનાતન ધર્મની પડખે અને સત્યની પડખે લોકો છે એમ એટલે તમને પણ ખૂબ ખૂબ છું આશીર્વાદ પણ આપું છું કે કાયમ માં ભગવતી ખૂબ સુખી રાખે સાથે બીજું પણ એક હું કહું કે મારે ત્રેવીસમી તારીખે મા હિંગળાજના દર્શને બાબુ બલુચિસ્તાન હું જાઉં છું દસ પંદર દિવસમાં મારો પ્રોગ્રામ છે એટલે તમામને કહું છું કે ખૂબ ધ્યાન રાખજો આવતા જાતા જગ્યાએ હમો હોટો ફેરો મારતા રહેજો બીજું તો ધજાવાળો બેઠો છે જાગતી જો ધીરો બધું કરવાવાળો તો ઈ રોજ છે કરશે ઈ પણ આપણે રોજ ખ્યાલ રાખજો અને બાપો ખૂબ બધાને ખૂબ સારું કરે ખૂબ સુધી રાખે ખૂબ અવરજીમાં